જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા. તો આપણે જો સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના નાસ્તા પાણી કરી લીધા છે. હવે આપણે હવે કપડાં જો ઢગલો પડ્યા છે, રાહ જોઈને બેઠું જ છે કપડાં. અને સરસ મજાના તુલસી માના દર્શન પણ કરી લીધા છે અને દ્વિજાબેન ભણવા પણ વયા ગયા છે. આપણે આપણો વીડિયો ચાલુ આપણે કરી દીધો છે અત્યારમાં. સવાર સવારમાં પપ્પા ગયા છે કંઈક કામ માટે, હવે ક્યાં ગયા કંઈક ખબર તો નથી. અને મમ્મી જો વાસણ સાફ કરીને આવી ગયા છે, એને વાસણ સાફ કર્યા અને હું હવે કપડાં ધોવા જઈશ અને કચરા પોતા બાકી છે એ કરશું આપણે. અને આને જો કઈ કઈ ઓપરેશન કર્યા પછી કસરત આવી ને આપણે આજે તો બધું તમને કહેવું કેટલી જાતની કસરત આવી છે. એને ટાઈમ મળે ને ત્યારે કરે છે, નહીં તો ના કરે એવું છે એનું. હાંસકારો પામી ગયા છે એને ઓપરેશન કર્યા એને હમણાં બે મહિના થઈ જાય, ચોવીસ તારીખે બે મહિના થાય એને.
બે મહિના થયા.
બે મહિના થાય બોલો.
છવ્વીસ તારીખે બે મહિના પૂરા થયા.
ચોવીસ તારીખે એડમિટ કરજો.
ચોવીસ તારીખે એડમિટ થયા હતા, પચીસ તારીખે એડમિટ થયા હતા, એક દિવસ રાખીને છવ્વીસ તારીખે આપણે ઓપરેશન કર્યું.
તમારામાં ન સંભળાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? તો નવા બ્લોગને તમારું બધાનું સ્વાગત છે.
સુતા સુતા સ્વાગત છે હો.
અને સુતા સુતા તો આપણે અત્યારે કસરતનું કામ ચાલુ છે. હવે પાણો બાંધી દીધો છે, કદાચ એક કિલો ઉપરનો છે વજન. આપણે તેને એકદમ એકદમ પગ સીધો રાખી એટલો આમ ટટ્ટાર કરવાનો છે.
આવી રીતે કરવાનો. જો એ કસરત કેવી રીતે કરે ને તમને બતાવીએ. આ પહેલી કસરત એની. આજે ટાઈમ એને ટાઈમ તો હોય પણ છે ને અમારે એના આળસમાં થોડુંક જાય. બોલો તમે કોમેન્ટમાં કરે છે કસરતથી સારું થાય કે એમણે એમ થાય? ચાલે તો છે જ પણ કસરતમાં
હવે પછી એક કસરત બીજી છે કે ઊંધા સૂઈને કરવાની છે. જો
જે ઊંધા સુઈની કરે છે. હવે હમણાં પછી આપણે એને કરાવવા જાવું, ધક્કો મારીને કરવાની છે આ કસરત. આપણે હાથે ધક્કો મારીએ ત્યારે એને કીધે થાય, બહુ અડે નહીં એકલા એકલા તો તો બીજા પગની સહારાથી એમ કરે છે. આવી રીતે બધી એને કસરતો કરવાની છે. તાણીઓ ખેંચાઈ ગયો હોય ને એનું ઓપરેશન આવે, તૂટી ગયો હોય પછીની ઓપરેશન એનો પછીની કસરતો છે આ બધી ઓપરેશન પછીની. તો ચાલો એ કરવા માંડ્યા છે. બીજી કસરત, ત્રીજી કી છે,
આમ સીધું પડખા વગર સૂઈ જવાનું,
ત્રીજી આમ છે કસરત
પછી આ રીતે
ઊંચો કરવાની. એમ તો થઈ જાય પણ બેવડો ને ઊંધા બેવડો વાળો સીતા બેવડો થઈને એ ઘડીકમાં જ ના થાય. ચાલ આ એ કસરત કરવા માંડ્યા. આ કસરત કરીએ ત્યાં સુધીમાં અમે કાલે સાંજે સઠીમાં જ્યાં નણંદબાના બાબાની હતી તો એ વીડિયો તમે ત્યાં સુધી જોઈ લો અને ત્યાં સુધીમાં લાઇક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ત્યાં સુધી આને આપણે કસરત કરાવી લઈએ એ વીડિયો પણ તમે જોઈ લો, પછી આપણે પાછા સ્ટાર્ટ કરીએ. સઠીમાં અમે આવી ગયા છીએ, બાઉની સઠી છે નણંદબાના.
નામ રાખ્યું છે જક્ષ. કેવું લાગે કોમેન્ટમાં જણાવજો. તો જમ્સની જક્ષો. હા, બીજા અહીંયા બેસી ગઈ છે, ઢીંગલો ત્યાં બેસી ગયો છે, બીજો ઢીંગલો અહીંયા. આમાં ત્રણ ઢીંગલા બેસી ગયા છે. જો, હાય, જય શ્રી કૃષ્ણ. હે, વ્યવસ્થિત ઉભા રહ્યો. રાખ હાથ ભાઈ, ચાલો ચાલો, હાથ બે બીજા જઈ લે હાથ. વીડિયો ગાંડો જો ને,
લેને ઓલા ગાંડાનું.
હેતુડો છે.
તૈયાર થઈ ગયા છે.
નાખો ડબ્બો.
ઓકે, જય શ્રી જીતાબેન. બીજા બેન ચાલ્યા ભણો, આપણે મન્યા કસરત કરો.
એ પણ નીંદવાનું હમણાં ચાલુ જ છે. જય શ્રી કૃષ્ણ.
ત્રણ ચાર દી ચાલુ જ રહે. હાલ, જય શ્રી કૃષ્ણ.
ઝાડવા વાટે છે.
હવે ભાત પૂર લે, પછી ભાગી તો વાડીએથી આવી જાય.
પપ્પા ગયા છે મરચી વાવવા. મરચી રોપ એક જગ્યાએ આવ્યો હતો, મરચી વાવવા ગયા છે. એ પૂરા મીંડા છે ભાત.
પછી કે સુકાઈ જશે કે હું આવી એમ તો જવા પછી મેં ના.
ખીર ભલે જો ખીર બનાવી છે.
હા,
આપણે આમાં ખીર પણ રેડી થઈ ગઈ છે. જાયફળ સરસ મજાનું નાખીને
ખાઈ લઈ જાજો.
સારું. એક જગ્યાએ મમ્મી છાશ લઈ આવ્યા છે, બીજી જગ્યાએ ફોન આવશે પછી ત્યાં જાવું.
કેટલી ના ઉઠો તો મૂકી.
પાણીનું તો હવે જોઈએ, આજ તો કપડાં જોઈએ ત્રણ ચાર દી કે છે નહીં આવે, હવે જોઈએ કેટલા દી નહીં આવે તો આજ ધોઈ નાખીએ, પછી કાલે જોઈએ પછી.
એ ભગવાન કૃષ્ણને તો પૂછ લે, એની તો લાઈટ ચાલુ થઈ ગઈ છે.
એ તો આ મહેનત ચાલુ જ છે. યસ, વાળીએ તો જે એવા નથી, વ્હાઈટ લાઈટ થાય તો હા, અત્યારે અત્યારમાં આવી ગઈ છે. તો પછી આવે એટલે જાય ફટાફટ પાણી મારવા. એક જગ્યાએ પી ગયું છે, એક જગ્યાએ બાકી છે, ત્યાં પીવે છે, ચાલુ છે. એટલે સારું કેવાય અત્યારે અત્યારમાં આવી ગયા, નકર તો બહુ મોડી લાઈટ આવે, અગિયાર વાગે આવે તો અત્યારમાં આઠથી તો આવી ગઈ છે. ઘડિયાળમાં વાગ્યા છે આપણે આઠ, સવારના આઠ થયા છે. ચાલો, અમારો વિડીયો પણ તમે પેલો જોઈ લીધો, કેવું ડેકોરેશન ને કેવું હતું એ બધું કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું એ. તો ચાલો આપણે ફટાફટ આપણું કામ કરી લઈએ પૂરું.
ગયા છે કમ્પ્લીટ ગોઠવી દીધા છે. હવે જાય છે હુકવા ધાબા ઉપર ને મમ્મીની બધા ભાગ્યા છે વાળીએ. આજે તો વહેલી લાઈટ આવી ગઈ હતી. પાણીના કેન પણ બબે ત્રણ ત્રણ ભેગા.
હા, જવા દે.
બ્લેક બ્લેક બ્લેક, અહીંથી બધા બ્લેક, આ એક જ બ્લુ છે જો બધા બ્લેક, અહીંયા બધા વ્હાઈટ ટી શર્ટ. બોલાય તો એવા જ કપડાં હતા ધોવાના. ને મારા મમ્મીના સુકાય છે બધા. ને કંઈક કરતા ખાટલે નાખ્યા છે. આ બેસી ગયા માંડવી ખાવા. એને આ વાડીએ તો ગયા નથી, કોઈ લઈ જવા વાળું છે નહીં, તો કંઈ વાડીએ ગયા નથી. એટલે અમારા ચકીબેન કેવા સરસ મજાના જો પંખે, જો પંખો ચાલુ નથી, કેવા હવા ખાય છે, ચીચી ચીચી કરતી જાય છે. અને રસોડામાં તો હજી આપણે રસોઈ જો ભાત બની ગયા છે, જીરા રાઈસ બનાવ્યા છે સરસ મજાના. ભાત ને ખીચડી બંને બનાવ્યું. ખીચડી શું, સોરી ખીર. ખીર તો સવારમાં જ બનાવી લીધી હતી આપણે, હરાજ હતી, સોડા સોડા નાખશું આપણે. અને આ દૂધી દાળનું શાક એ સવારમાં જ બનાવી લીધું હતું. મમ્મીને ભાત લઈ જાવ તો આપણે રોટલી બનાવી તો રોટલી ફટાફટ કરી લઈએ. એવી છે કાંઈ એમ હોય, આ પંખામાં કેમ પડદા થઈ ગયા કે ખબર ના પડી. જો વ્હાઈટ વ્હાઈટ કલરના થઈ ગયા કે કલર ઉખડી ગયો હશે. એ હમી હમી ચકી ચી ચી બે કરસ સામે સામે. હાલ આપણે રસોઈ કરીને બપોરા પાણી કરી લઈએ. તો બપોરા કરવા બેસી ગયા છે, બપોરા કરી લીધા છે. હવે આપણે બાકી છે હવે ખીર. અને દ્વિજાબેન ખાય છે ભાત, એના સરસ મજાના બનાવ્યા હતા, મીઠું નાખી તો શાક ને ભાત ખાય છે. કાઢી કહું કેવી મજા આવી તને? હે, બહુ મજા આવી. ને આપણે માટે હવે થોડીક આ ખીર છે એ પણ ખાઈ નાખીએ, આપણે લઈ લઈએ. રોટલી તો આપણે ખાઈ લીધું છે, રોટલી શાક ને બધું ફિનિશ કરી દીધું છે. આજે તો બધું ફિનિશ થઈ ગયું, રોટલી ફિનિશ થઈ ગઈ, શાક ફિનિશ થઈ ગયું, ભાતે દીજા ખાઈ ગઈ તો એ ફિનિશ થઈ ગયા, બધું ફિનિશ થઈ ગયું. ખાઈ પીને હમણાં મોજે મોજ સુઈ જાય. બીજા બે ટીવી જોતા હતા, ભાતની મોજ માણસ એ કાકાનો.
અત્યારે હાવ આજ નવરી છે તો લઈ લે નખ પાલિશ લઈને મા દીકરી બે બેસી ગયું છે.
સુકાઈ ગયેલી કાઢીએ છીએ, એક બોક્સ કાઢ્યું, આ ડેન્જર કલર જોઈ લે,
ઓય, તો હુકાઈ ગયેલી છે મમ્મી, આ હુકાઈ ગયેલી.
કલર જો ડેન્જર એ છે, એમાં લોંદો આવ્યો ગાંડો લાય. ડેન્જર કલર કાઢ્યા તો જોઈ લે, આ બે બોક્સ સુકાઈ ગયા છે. ચોમાસું ગયું તો આ બે બોક્સ આપણે કાઢ્યા. નવરાત્રી છે તો આપણે કઈ આ બધી વેસ્ટ માલ છે એ કાઢી નાખીએ.
મમ્મા, હુકાઈ ગયું.
દસ દસ વાળી શું હોય તો ત્રીસ વાળી પચાસ વાળી આવે ને એ બે વર્ષ સુધી લગ્ન ન સુકાય. આ તો હજી બે મહિના છે તો સુકાઈ ગઈ, બોલો.
મમ્મી, સુકાઈ ગયેલી છે.
તો અમે બધી જ સુકાઈ ગઈ છે.
આ મમ્મી, આ સુકાઈ ગયેલી છે તો લઈ લો.
બધા ડેન્જરમાં ડેન્જર કલર છે હો. બીજાને બધી રમવું બોલે હવે શોખ તો હરખ તો જો જાય ગયો છે.
આ સુકાઈ ગયેલી છે.
આ બધી સુકાઈ ગયેલ છે ને હરખ જાય ગયો. માં જ્યોતિ, માં જ્યોતિ, માં જ્યોતિ બોલો, નખપાલિશ બોલો.
મમ્મી, આ સુકાઈ ગયેલી છે.
અને હું બધા કલર રંગું છું એક પછી એક.
મમ્મા, આ સુકાઈ ગયેલી છે.
બધી સુકાઈ ગયેલી છે. ચાલો, આમાં કયો કલર સારો લાગે છે કોમેન્ટમાં જણાવજો.
મમ્મા, સુકાઈ ગયેલી છે, સાચું બોલ. મમ્મા, સાચું બોલ ના, સુકાઈ ગયેલી છે.
જો.
જો પણ મારે કેટલી છે એ જોઈ શકો છો તમે. જો.
બીજા.
હા, બે બોક્સ છે દીજાબેનના.
હે
જો, માથે સ્ટીકર ચોટાય, બહુ મસ્ત લાગે હો. લાગે ને?
હે હા મમ્મી, બહુ મસ્ત.
અહીંયા આપણે નખ પોલિશની દુકાન ખોલી છે અમારા દીજાબેને, તો કોઈને નખ પોલિશ લેવી હોય તે આવી જાય. કેમ દીજાબેન, કઈ કઈ વેરાયટી છે જરાક અમને બતાવો તો ખરા બેન. તમારી દુકાન અહીંયા લઈ આવો છો? વાહ, સરસ. બતાવો બતાવો. આ બધી વેરાયટી છે. કેટલા કેટલા વાળી છે બેન?
સો સો.
હા,
જો, લખેલું છે ત્યાં, બતાવું છું તમને.
સરસ.
દસ વાળી.
દસ રૂપિયાની છે. હા હા, પછી
દસ વાળી, બે દસ વાળી.
આ બે દસ દસ વાળી જ છે. અરે વાહ, તો આ કેમ નાની આવી છે બેન દસ વાળી? આજ ભલે
એને નાની ભાઈ આવી પછી મોટો થઈ ગયો.
મસ્તીની છે.
નાની છે ને થોડીક દિવસ, એટલે જો નાની ભાઈ કેમ આવી કહું, મારું વેચાઈ જાય ને એટલે આવી છે.
હમ,
મેં નાની કરેલી છે.
બરાબર.
આ તો પૂરી થઈ ગઈ છે, આટલી જ હતી.
એવું છે, એટલી જ હતી? તો તમારે બહુ વેપાર થતો લાગે એટલી બધી.
આમાં પૂરી થઈ ગઈ ને આમાં છે હજી.
અરે વાહ, એટલી બધી એટલી બધી નખપાલીશ બેન?
તો
તમારે તો પણ બહુ ધંધો હાલતો લાગે.
સુકાઈ ગયો જો મારે નખપાલ બીજા.
ચૂપ રે.
એ ભગવાન, શું કરું?
હમ જો મા દીકરી બે બેસી ગયું છે, એને નખપાલિશ લેવી છે આરતીને, પણ દ્વિજા આપતી નથી.
નથી ચૂપતા. મમ્મી.
નખપાલ લેવી નથી મારી, આટલી બધી સુકાઈ. આ દ્વિજા.
જો આ છે અમારા દ્વિજાબેનની નખ પોલિશનું કલેક્શન. તમને કેવું લાગ્યું તે અમને કોમેન્ટ કરીને જણાવજો. પણ જો તેમ એના હાથમાં પણ જો બધાને ટેસ્ટ કરાવીને બતાવ્યું છે. બીજામાં
આ મારું જો, મારું નખપાલ બધી સુકાઈ ગયું ને કેવો પસ્તાવો થઈ છે.
આપણે કપડાં સંકેલવા માંડ્યા.
અમારે જો એને તો નખ પાલિશની દુકાન પણ કરી હતી મસ્ત મસ્ત, અને તે બંધ કરીને વર્ગી ગયા છે સંજવારી કાઢવા માટે.
સાફ સફાઈ ન કરવી પડે તમે પણ હાવ કાઢી જા.
સાફ સફાઈ સાફ સફાઈ તો કરવી જ પડે દીજાબેનને. અને આ મારે જો વર્ગી ગઈ છે કપડાં સંકેલવા માટે.
પાંચ વાગી ગયા, હવે તો કપડાં સંકેલીએ. કાઢી
મારા દ્વિજાબેનની સાફ સફાઈ એટલે એક નંબર હો, કાંઈ ઘટે નહીં એમાં. જોયું.
છે દીધા બે પગ કોરા કરી મકોડા છે. માથું તો ઓળાયું નથી. શીલા દીદી, એમાં શીલા દીદી છે શું ને હા પાડે. ચાલો, આપણે બનાવવાનું છે શરબત, તો શરબત બનાવી લઈએ હવે ફટાફટ. ગરમીનો માહોલ છે તો શરબત પીવું છે બધાને. મમ્મી ને પપ્પા તો કંઈ છે નહીં, પણ બંને ભાઈઓને પીવું છે તો આપણે બનાવી લઈએ ફટાફટ શરબત. એના માટે મેં પાણી લઈ લીધું છે અને આપણે બે મસ્ત મજાના લીંબુ લઈ લીધા છે. ખાંડ પણ આપણે એમાં ઉમેરી દઈએ. અને મીઠા વિના તો સ્વાદ શરબતનો અધૂરો છે, એટલે પણ મીઠું પણ નાખી દઈએ. સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈએ. આ તો લસણ ફોલી લીધું છે આપણે. તુરિયાનું શાક સુધારવું હતું ત્યાં શરબતની ફરમાઈશ આવી, તો આપણે શરબત બનાવી લઈએ, પછી આપણે તુરિયા સુધારશું. ખાંડ પણ આપણે સરસ મજાની ઓગળી ગઈ છે, તો શરબતિયા લીંબુ છે એ નાખી દઈએ. એક શરબતિયું લીંબુ છે ને એક ઓલું છે, તો બે એક એક નાખી દઈએ એટલે સરસ મજાનું ખાટ મીઠું થઈ જાય. તો તમને બધાને હાલો પીવાનું મન થતું હોય તો આવી જાઓ શરબત. ઠંડુ ઠંડુ ગરમીના માહોલમાં ઠંડુ ઠંડુ શરબત. ચાલો, આપણે એમાં બરફ પણ ઉમેરી દઈએ સરસ મજાનો. બરફ તો ઉમેરી દઈએ, પણ આપણું આ તૂટી પણ ગયું. જોઈ શકો છો તમે, ડબલું આપણું આખું તૂટી ગયું છે. ક્યારે તૂટ્યું છે કોઈને ખબર નથી. બોલો, બરફ મૂક્યા મૂક્યા આજે મેં જોયું તો આટલું આપણું ડબલું તૂટેલું છે. તમે જોઈ શકો છો કેવી રીતે તૂટી ગયું ને એ કે પાણીનું પ્રેશર કે કંઈક આવ્યું હોય છે કે ઉપરથી ચૂરા ચૂરા થઈ ગયા ડબલાના. સરસ રીતે મિક્સ કરી દઈએ, ઠંડુ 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 થઈ જાય એકદમ મસ્ત મજાનું. આપણે પણ શરદી થઈ છે તો આપણે બસ પી નાખશું. એકને મન થાય પીવાનું તો બધાને લાભ પાછળ મળે. આપણે એક હાથ તો આળસ આવે બનાવતા. સરસ તૈયાર છે આપણું શરબત, આપણે પી લઈએ હવે. ચાલો, આપણું શરબત છે રેડી, હવે પી લ્યો તમે બધે શરબત.
હમ સ્ટોપ કરી દેજો. ચાલો, સરસ મજાનું ઠંડુ ઠંડુ શરબત પીવા. એટલે ગરમીના માહોલમાં ચાલો, આપણો શરબત છે રેડી. ચાલો પી લઈએ આપણા શરબત. હમ કેવું લાગે? હમણાં તો આવો તો કેમેરા સામે દેખાવ તમે. શરબત મૂકજે, નથી દેવું, મને ખબર છે. જાવ પેલા.
મસ્ત લાગતું હતું, મસ્ત.
મસ્ત જ લાગે ને, મિક્સ એટલે મસ્ત જ લાગે છે, મસ્ત. અને જો આ ઓપરેશન કર્યા એને બે મહિના થવા આવ્યો, સવારે જ તમને બધાને કીધું તો એને આરામ નથી.
હા, બે મહિના થવા આવ્યા છે, પછી આરામમાંથી તો પણ નવરા નથી તો શું કરવું?
કોણ તમે નવરા નથી?
તો એ આરામમાંથી ડૉક્ટર છૂટી આપે તો મજા આવે અમને.
અહીંયા તમને છૂટી આવે તો મજા આવે. જો આ આ ત્રીજો પાટો છે ને બધા જુઓ, તમે કોમેન્ટમાં જણાવજો તમારે કોઈને આવું થયું છે તમારા એરિયા કોઈને. અમારા આ ત્રીજો પાટો છે. કેટલા બે પાટા તો હજી પડ્યા છે.
બે ડૉક્ટર ને બે પાટા હતા, ડૉક્ટરે ત્રીજો પાટો દીધો, નકુચાવાળો દીધો,
આ પહેલી વાર પહેલી વાર ડૉક્ટરને બતાવવા ગયા ને ત્યારે આ આપ્યો હતો. પછી કાર્ડ ઉપર ઓપરેશન કરવાનું હતું ને તો બીજા ડૉક્ટર પાસે ગયા
તેને આ આપ્યો.
તો એને આ
હવે ડૉક્ટરનું ન માનીએ તોય તકલીફ, માનીએ તો ઘરે તકલીફ.
આપ્યો. અને ત્રીજી વખત બતાવવા ગયા ને તો આ આવ્યો પાટો. બોલો,
તો એ તો આમ પગ વરે, આમાં તો કંઈ આ પાટામાં તો કંઈ પગ વરે નહીં.
તો ત્રણ ત્રણ પાટા થયા એટલે બોલો. અમારે હે ને આને એકેય પાટા ઘટતા નથી. તમારે કોઈ જોતા હોય તો લઈ જાજો.
કમરનો પાટો છે
હાથનો છે, કમરનો, પગનો, બીજે બીજા તો કઈ પાટા ના આવે ને.
બસ, બીજા તો ક્યાંય નથી પાટા.
ત્રણ
કમરનો છે, પગનો છે.
અમારા કાર્ડ ઉપર તો ઓપરેશન થઈ ગયું, પણ વાહેલા ધક્કા અમને મારી નાખ્યા છે. જઈએ બતાવવા જાય બબે હજાર જોઈએ. જઈએ એકવાર પાટો લેવો હોય તો એકવાર એક્સરે કર્યા ને એવું બધું કર્યું તો વાલીખા જાય ને ત્રણ વાર બતાવવા ગયા, બબે હજાર જોઈએ વાલી.
હજી મને એમ છે આ પાટો બદલ છે જાહો એટલે.
એટલે હવે તો ડૉક્ટરને કહી દો, હવે અમારે નથી બદલાવ, હવે આપણે એકને એક રાખવો છે. ઘડીએ ઘડીએ બદલે એ કરતાં કસરત કરાવવા, કસરત કરી લેવાય ને એવું બધું કરી લેવાય.
કસરત તો કીધી છે, ત્રણ ચાર કસરત કીધી છે. આપણે આગળ કરશું કસરત પણ.
કસરત સવારે જ બધાને બતાવી હતી આપણે
હમ એ તો છે જ, કીધી છે તો થોડીક અત્યારે પાછી ટાઈમ થઈ ગયો, કરીએ એમ. સવારે છ વાગ્યા છે તો કરી લઈએ.
બનાવીએ. મારે પોણા છ થઈ ગયા તો મારે હવે રસોઈ કરાવી, એટલે હું તુરિયાનું શાક ને એવું સુધાર લઉં. એટલે તમારે કોઈને આ તો બતાવ્યા, કોઈને આમ તકલીફ હોય તો લઈ જાજો. તકલીફ ભગવાન ન કરાવે, પણ જો ના તાણિયાનું બહુ આવેલું છે અને ઓણ તો પડવાનું એવું આવેલું છે, પડે એટલે ભાંગે છે તે પડે.
વાત જાવ જે પડે એને હાથ પગ ભાંગે, જે પડે એને હાથ પગ ભાંગે.
હા
પાટામાં પણ આપણે ગરમી થઈ ગઈ તો થોડોક ખુલ્લો કરી નાખીએ.
ચાલો, હું પણ રસોઈ બનાવી લઉં, એ એની કસરત કરી લઈએ.
એક બે ને ત્રણ, એક બે ને ત્રણ, ત્રણ પાટા છે. અને આમાં તો એને હે ને કેટલું ઓલું કર્યું હતું, લાકડીયું વાહની નાખી, વાડીએ ગયા ત્યાંથી કાપી આવ્યા, વાંસની લાકડીયું નાખી, સરસ મજાના ટુકડા કરી એ ફિટ કર્યો. ડૉક્ટર કે આ નહીં હાલે, બધા ઓરો કહેવો નો હાલે. આપણે છે ને કન્ફ્યુઝ થઈ ગઈ એમ, તકલીફ આવે ને ખંભી દે, આ પાટો હાલત જ તે છતાંય ઓલો લીધો. એને બી ગયા હતા કે નહીં મારો પગ ન હાજો થાય તો કે આ જિંદગીભરનું હોય, એટલે એવી રીતે બી ગયા હતા.
તો ભાઈ બે જ જાય ને, સાચો ઉપર ડૉક્ટર કેમ કરવું જ પડે, ન કરીએ તો ડૉક્ટર કહે કે આ તો દવાખાનું બદલાઈ નાખો.
<laughs>
આમાં એક ટેન્શન થોડું હોય, બધી પ્રકારનું હોય ને થોડું થોડું.
તો ચાલો હવે એ કસરત કરી લઈએ ને આપણે આપણું શાક સુધાર લઈએ. આપણે સાંજની છ માં થોડીક વાર રહીશ તો શિયાળા રહી જેવું બેસી ગયું છે, તો આપણે વહેલું વહેલું બનાવી લઈએ. તો હવે આપણે શાક સુધારવા માંડ્યા છે, જો ફટાફટ સુધાર લઈએ. બીજા બેન રમવા ગયા સોલે ઘરે, ત્યાં બાવ નાનું નાનું છે એટલે ત્યાં એ રમવા ગઈ છે ને આપણે બનાવી લઈએ શાક, તો વાડી વાર આવી જાય. થોડાક ઓલા થઈ ગયા હતા ઘરના ત્યાંથી, જો જવા દઈએ જેવું તેવું હોય ને આવું કાઢ નાખીએ. ઓલા વેચાતા લીધા હોય ને તો આવું ન નાખી દઈએ, ના ઘરના હોય એટલે સારું સારું જ લઈએ. ધીરે ધીરે જેવું તેવું હોય એટલે આ નાખી દીધું. તો ચાલો પણ તમે બધા તુરિયાનું શાક ખાવા.
આપણે પણ હવે આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો કરી નાખજો. Okay, tata, bye bye, next video.